નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતોને દર મહિને 5000 રૂપિયા સહાય. તો તમે પણ નિવૃત્ત પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5000 રૂપિયાની પ્રતિ માસ પેન્શન મેળવવા માંગો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા જો તમે મહિને 1000 રૂપિયા મેળવવા માંગતા હો તો તમારે ખાલી 42,042 રૂપિયાનું રોકાણ કરવું પડશે. હોળી પહેલાં ગરીબોને ત્રણ મોટી ભેટ. ચૂંટણી અને હોળી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળનો પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે. વિદ્યાર્થીઓને 25,000 રૂપિયા સહાય. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસક્રમોમાં શિક્ષણ પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ 2024માં આ જાહેરાત કરવામાં આવી હતી. ઘર બેઠા બેઠા 2000 રૂપિયા સહાય. ખેડૂતોને આ બે યોજનાઓમાં જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42 રૂપિયા ઘર બેઠા આવશે. પીએમ કિસાન યોજના અંતર્ગત 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરે છે તો તેને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજનાઓ થઈને ઘર બેઠા 42 રૂપિયા ખાતામાં આવશે. આ કાર્ડમાં મળશે 2 લાખ રૂપિયા વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજનામાં સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. ત્રણ નવો ફોજદારી કાયદા.
કેન્દ્ર સરકારે ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે અને આ નવો ફોજદારી કાયદો 1 જુલાઈ 2024થી દેશમાં અમલમાં આવશે. આ ત્રણ નવા કાયદામાં ભારતીય દંડ સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટનો સમાવેશ થાય છે. જ્યારે આ નવા કાયદા હેઠળ મોબ લિંચિંગના દોષિતોને આજીવન કેદની સજા, સગીર પર સામૂહિક બળાત્કાર કરનારને ફાંસી આપશે, એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડવા માટે આજીવન કેદની જોગવાઈ રહેશે. 50,000ની મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવો વધી રહ્યા છે, જ્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિને 40 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળશે અને તેનો જીવ બચી શકે તે હેતુથી સરકાર આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે. આજે ફરી સસ્તું થશે સોનું. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 57,650 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ 57,750 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 110 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 62,890 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેનો ભાવ 63,000 રૂપિયા હતો. તેમાં આજે ચાંદીના ભાવમાં 400નો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 74,500 રૂપિયા રહ્યો હતો. હર્ષ સંઘવીની મોટી જાહેરાત. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં વસ્તીના ધોરણે અમદાવાદ પોલીસની ઘટત કેટલી છે સવાલ પૂછ્યો હતો. જવાબમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે પોલીસ પબ્લિક રેશિયો જળવાય તે માટે નવી ભરતી થશે. આવનારા સમયમાં ગુજરાત પોલીસમાં 11,000ની ભરતી થશે, જેમાં નવા 597 પીએસઆઈ, 6,600 કોન્સ્ટેબલ અને એસઆરપીની ભરતી થશે. છેલ્લા 2 વર્ષમાં પોલીસમાં 12,816 જગ્યા પર ભરતી થઈ છે. દેશમાં ગુજરાત ક્રાઇમ રેટમાં 33મા ક્રમે છે. આયુષ્માન કાર્ડની સેવા ફરી શરૂ. ગુજરાતની 300થી વધુ ખાનગી હોસ્પિટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે બાંયો ચડાવી હતી. હોસ્પિટલે નિર્ણય કર્યો હતો કે 26થી 29 ફેબ્રુઆરીએ આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જોકે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતાં હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકાશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.